નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની લાગણી દુભાવનાર ઈસમની પોલીસે અટકાયત કરી હતી. લાગણી દુભાવવા બદલ યુવકે પોતાની સાઇટ પર પ્રથમ જાહેરમાં માફી માંગતો વિડીયો અપલોડ કરી વાયરલ કર્યો હતો. પોલીસ યુવકને અટક કરી પોલીસ મથકે લઈ આવતા જ આદિવાસી સમાજના ટોળા જામ્યા હતા અને જય આદિવાસીના નારા લગાવ્યા હતા. જોકે આદિવાસી સમાજના આગેવાનો પોલીસ ફરિયાદ ના આપતા પોલીસે અટકાયતી પગલાં ભરવા પડ્યા હતા. બે દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આદિવાસી સમાજના યુવાનો અને બહેનો અંગે અભદ્ર ટિપ્પણી પિંકેશ નામના ઈસમે કરી હતી, જે સોશિયલ મીડિયા પર મૂકતા જ વિવાદ ઊભો થયો હતો અને આદિવાસી સમાજના યુવાનોમાં રોષ ફેલાયો હતો. તેમના દ્વારા આ મુદ્દે ઈસમને જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. જોકે યુવાન જાહેરમાં ના આવતા અંતે શનિવારના રોજ રેલી યોજી અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે લેખિત અરજી આપી યુવક સામે પગલાં ભરવા માંગ કરી હતી. જે બાદ પોલીસ દ્વારા પુરાવાના આધારે યુવકને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા મૂળ અંદાડા અને હાલ હાંસોટ રોડ પર સંબંધીને ત્યાં રહેતા પિંકેશ પટેલની પોલીસે અટકાયત કરી ગતરોજ પોલીસ મથકે લઈ આવી હતી. આ અંગે આદિવાસી સમાજને જાણ થતાં જ ટોળે ટોળા જામ્યા હતા. પોલીસ મથકે લઈ આવતા જ આદિવાસી સમાજના યુવાનો દ્વારા જય આદિવાસીના નારા લગાવતા એક તબક્કે વાતાવરણ ગરમાયું હતું. જોકે પોલીસે યુવકને અટક કરી લોકઅપમાં મૂકી દીધા બાદ આ અંગે આદિવાસી સમાજના આગેવાનો જોડે ચર્ચા કરી પોલીસ ફરિયાદ અંગે જાણ કરી હતી.
જો મિત્રો, આપણી રજૂઆત પ્રમાણે પોલીસે આપણી આપણી રજૂઆત પ્રમાણે પોલીસે આપણી રજૂઆત સાંભળી છે ને તાત્કાલિક ધોરણે આપણી બધાની હાજરીમાં એને જેલના હવાલે કર્યો છે.
જોકે યુવકે એ પૂર્વે જ સોશિયલ મીડિયા પર પોતાનો માફી માંગતો વિડીયો બનાવી અપલોડ કરી જાહેર માફી માંગી હતી અને વિડીયો વાયરલ કર્યો હતો.
એટલે શાંતિ બનાવી રાખજો.
અંતે સમાજના યુવાનો દ્વારા આ બાબતે લેખિત ફરિયાદ સિવાય એફઆઈઆર દર્જ ના કરતા પોલીસે ઈસમ વિરુદ્ધ અટકાયતી પગલાં ભર્યા હતા અને તેને મામલતદાર કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ શરૂ કરી છે.
આપણે પોલીસ આપણી મિત્ર છે, આપણે પોલીસ જોડે મળીને કામ કરવાનું છે ને આપણે જે સમાજમાંથી આવીએ છીએ એ સમાજના આપણા સંસ્કારો એવા નથી. એટલે કૃપયા કરીને બધાને નમ્ર અપીલ છે કે શાંતિ બનાવી રાખજો.
સંવાદદાતા અભી સૈયદ, tahelka news, Ankleshwar.
આદિવાસી એકતા.
હું પિંકેશ પટેલ. મારે સોશિયલ મીડિયાની અંદર ન જેવી બાબતમાં આદિવાસી સમાજ પ્રત્યે જે બે થોડાક શબ્દો ગલત લખાઈ ગયેલા હતા એ હું મારા પાછા લઉં છું ને હવે પછી આવા શબ્દ કે આવી આવા શબ્દ ક્યારેય યુઝ નહીં કરું. હું એની બાંહેધરી આપું છું ને સમગ્ર આદિવાસી સમાજ પાસે જે લાગણીઓ દુભાઈ છે એમની, એના માટે ક્ષમા માગું છું.